આજે ગાંધીનગર સત્યાગ્રહ છાવણી ખાતે ગુજરાતના વીસીએ કર્મચારીઓ જે પોતાની માંગણીઓને લઈને શાંતિપૂર્વક રીતે પ્રદર્શન કરી રહ્યા હતા, ત્યાં ગુજરાત પોલીસ સરકારના ઇશારે પહોંચીને એમની સાથે જે ગર બળનો પ્રયોગ કરીને જે વર્તન વ્યવહાર કર્યું છે, જેની અમે નિંદા કરીએ છીએ. છેલ્લા સત્તર વર્ષથી ગુજરાતમાં ચૌદ હજાર વીસીએ કર્મચારીઓ એક પણ રૂપિયાના પગાર વગર પંચાયતમાં ઈ ગ્રામ પંચાયત યોજના હેઠળ ઈ ગ્રામ સોસાયટી દ્વારા એમની ભરતી થઈ છે, ત્યારથી સેવા આપી રહ્યા છે. જેમની પર પોતાના પરિવાર, સામાજિકની અનેક જવાબદારી હોય છે. સરકારના કોઈ પણ ધારા ધોરણ મુજબ એને કર્મચારી ગણવામાં નથી આવતા અને એક પણ રૂપિયાનો પગાર આપવામાં નથી આવતો. સરકાર કોઈ પણ યોજના જાહેર કરે એમાં પહેલો ઉલ્લેખ એ વીસીનો કરતા હોય છે. જેમ કે હમણાં કેવાયસીની જાહેરાત કરી, હમણાં ખેડૂત રજિસ્ટરની જાહેરાત કરી, આઈ ખેડૂત પોર્ટલની જાહેરાત કરી, ટ્રાઇબલ સપલાની યોજનાની જાહેરાત કરી, રોજગાર યોજનાઓની, ઉદ્યોગની યોજનાઓની, કે કોઈ પણ જાતના ગ્રાઉન્ડ લેવલના કામ માટે વીસીને જઈને તમારે મળવાનું, ત્યાંથી તમારી અરજી થશે, એવી સરકાર તમામ યોજનાઓમાં વીસીનો તમામ પ્રકારના યોજનાઓમાં કામ કરાવે છે, પણ એક પણ રૂપિયાનો આજ દિન સુધી એમને પગાર કે સરકારી કર્મચારી ગણવામાં નથી આવતા. વીસી આજે પણ પોતાની જવાબદારી ઈમાનદારીથી નિભાવે છે. આજે પણ ગુજરાતના ચૌદ હજાર વીસી પોતાના સરકારી ઈ ગ્રામ યોજના હેઠળ એમનો પણ કર્મચારી તરીકે સમાવેશ કરવામાં આવે, સરકારના મળતા લાભો એમને પણ મળે, એની માંગણીઓને લઈને આજે પણ ગાંધીનગર ખાતે એ લોકો પ્રદર્શન કરી રહ્યા હતા. પણ સરકારે એમની માંગણીઓને દબાવી દેવા માટે પોલીસને મોકલી, પોલીસે બળ પ્રયોગ કરી એમની સાથે જે વ્યવહારો વર્તન કરીને એમને જે આજે કરાઈ ખાતે જે પૂરી દેવામાં આવ્યા છે એને અમે નિંદા કરીએ છીએ અને સરકારને કહેવા માંગીએ છીએ એમની માંગણીઓ વ્યાજબી છે. છેલ્લા સત્તર વર્ષથી એ લોકો સેવા આપી રહ્યા છે. એ ગુજરાતના તમામ વીસીઓની માંગો ગુજરાત સરકાર પૂર્ણ કરે એવી અમારી સ્પષ્ટ માંગણીઓ છે. ગુજરાતના બજેટમાં જ્યારે ગ્રામ પંચાયતની ઈ ઈ ગ્રામ યોજનાઓની હેઠળ આટલું મોટું બજેટ ફળવાતું હોય ત્યારે આ વીસીઓને પણ ફિક્સ વેતન, લઘુ વેતન આપવામાં આવે, જોબ સિક્યુરિટી આપવામાં આવે, તેમજ અન્ય માંગણીઓ સાથે જે ઈ ગ્રામ સોસાયટી દ્વારા સંચાલન થાય છે એમના દ્વારા એમને ઈ વીસી તરીકેની નિમણૂક પત્ર એનાયત કરવામાં આવે એવી અમે માંગ કરીએ છીએ. આજે આજે ગાંધીનગર ખાતે ટેટ ટાટ પાસ ઉમેદવારો દ્વારા શાંતિપૂર્ણ રીતે પોતાની માંગણીઓને લઈને પ્રદર્શન કરી રહ્યા હતા, ત્યારે ગુજરાત પોલીસ દ્વારા બળ પ્રયોગ કરીને એમને ત્યાંથી બળજબરીપૂર્વક જે વ્યવહારો, વર્તન વ્યવહાર એમની સાથે થયું છે, જેની અમે સખત શબ્દોમાં નિંદા કરીએ છીએ. છેલ્લા ઘણા સમયથી આપણે સૌ જાણીએ છીએ કે એપ્રિલ બે હજાર ત્રેવીસમાં વિદ્યા સહાયક અને જૂન તથા સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસમાં અનુક્રમે ટેટ અને ટાટની દ્વિસ્તરીય પરીક્ષા લેવાઈ હતી. પરીક્ષાના લીધે ઘણો લાંબો સમય વીતી ગયો હોવા છતાં ચોવીસ હજાર સાતસો શિક્ષકોની ભરતીની ક્રમિક અને ઝડપી જે પ્રક્રિયા પૂર્ણ કરવા માટે સરકારે જે બાહેધરી આપી હતી તે આજે પણ પૂર્ણ નથી થઈ, જેના કારણે ઘણા ઉમેદવારો જે વય મર્યાદાઓમાંથી બહાર નીકળી જાય છે. ઘણા ઉમેદવારો એના લીધે પોતે જે સરકારી કાયમી શિક્ષક બનવાના સપના હતા તે રોળાઈ જાય છે. ઘણા ઉમેદવારોને પારિવારિક, સામાજિક અને આજે ઘણી આર્થિક રીતે મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. છેલ્લા બે વર્ષથી સરકાર કહે છે અમે ભરતી કરીશું, ભરતી કરીશું. ગયા બજેટમાં પણ એમણે કીધું હતું કે અમે ચોવીસ હજાર સાતસો શિક્ષકોની ભરતી કરીશું. આ વખતના બજેટમાં પણ કીધું છે અમે ચોવીસ હજાર સાતસો શિક્ષકોની ભરતી કરીશું, પણ કોઈ પણ જાતની પ્રક્રિયા આજ દિન સુધી કરવામાં નથી આવી. મને યાદ છે ત્યાં સુધી સોળ એક બે હજાર પચીસ ના રોજ શિક્ષણ મંત્રીએ જાહેર મંચ પરથી જાહેરાત કરી હતી કે એક મહિનાની અંદર જ અમે ચોવીસ હજાર સાતસો શિક્ષકોની ભરતી કરવા જઈ રહ્યા છીએ, જેને પણ આજે ચાલીસ દિવસ થયા પણ એક પણ શિક્ષકની ભરતી ન નથી થઈ, જેના લીધે આજે ટેટ ટાટ પાસના ઉમેદવારો ગાંધીનગર ખાતે પ્રદર્શન કરી રહ્યા હતા અને સરકારના ઇશારે જે પોલીસે બળ પ્રયોગ કર્યો છે જેની અમે નિંદા કરીએ છીએ. જે પ્રકારે આપણે ભણશે ગુજરાત, આગળ વધશે ગુજરાતની વાતો કરીએ છીએ, વિશ્વગુરુ બનવાની વાતો કરીએ છીએ, પણ ગ્રાઉન્ડ પર જે સરકારી શાળાઓ છે આજે દરેક શાળાઓમાં શિક્ષકોની ખૂબ મોટા પ્રમાણમાં ઘટ છે. આદિવાસી વિસ્તારો હોય કે મારો પોતાના જિલ્લો, મારા જિલ્લામાં ત્રાણું શાળાઓ એક શિક્ષકથી ચાલે છે, દાહોદમાં એકસો ને આઠ શાળાઓ એક શિક્ષકથી ચાલે છે, છોટાઉદેપુરમાં સૌથી વધારે શાળાઓ એક શિક્ષકથી ચાલે છે. અનેક વખત અમે શિક્ષકોની માંગણી કરતા હોય અને શિક્ષણ જેવી ગંભીર બાબતમાં સરકાર ગંભીર ના હોય એટલા માટે અમારે અવારનવાર રજૂઆત કરવી પડે છે. અમારી સરકાર પર એક જ માંગણી અને એક જ રજૂઆત છે, સરકાર ચાલુ ઉનાળા વેકેશન પહેલા ચોવીસ હજાર સાતસો શિક્ષકોની ભરતીની પ્રક્રિયા તબક્કાવાર પૂરી કરીને તમામ વિસ્તારોમાં